નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારાને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. જે આંગણવાડી બહેનો ઘણા લાંબા સમયથી પગાર વધારા માટે રાહ જોઈ રહ્યા છે, તેમના માટે ખરાબ સમાચાર કહી શકાય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. આ રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો નહીં થાય તેવી સ્પષ્ટતા કરવામાં આવી રહી છે. વિગતવાર જોઈએ તો રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોના માનદ વેતન વધારવાના મુદ્દે હજુ સુધી કોઈ સકારાત્મક પગલું ભરવામાં આવ્યું નથી. વિધાનસભાના બજેટ સત્રના આઠમા દિવસે મહિલા અને બાળ વિકાસ મંત્રી બેબી રાની મૌર્યએ સ્પષ્ટતા કરી હતી કે સરકારની આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારોની હાલમાં કોઈ યોજના નથી. આ નિવેદન સપા ધારાસભ્ય ત્રિભુવન દત્ત દ્વારા વિધાનસભામાં આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો કરવાની માંગના જવાબમાં આવ્યું છે. આંગણવાડીની જે સ્થિતિ છે તેમાં મોંઘવારીની વધતી અસરને જોતા આંગણવાડી કાર્યકરોનું માનદ વેતન ખૂબ જ ઓછું છે. ધારાસભ્ય ત્રિભુવન દત્ત દ્વારા આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો, જેમણે કહ્યું હતું કે આંગણવાડી કાર્યકરોને ચૂકવવામાં આવતી રકમ માત્ર કામની તુલનામાં ઓછી નથી, પરંતુ મોંઘવારીની તુલનામાં ખૂબ જ બિન ઉત્પાદક પણ છે. તેમણે સરકારને પૂછ્યું કે શું આંગણવાડી કાર્યકરોનું માનદ વેતન છ હજાર રૂપિયાથી વધારીને સોળ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે? વળી શું સરકાર તેમને આજીવન કામ માટે પેન્શન કે અન્ય લાભો આપવાનું વિચારી રહી છે? તો મહિલા અને બાળ વિકાસ મંત્રી બેબી રાની મૌર્યએ વિધાનસભામાં સ્પષ્ટતા કરી હતી કે રાજ્ય સરકાર હાલમાં આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો કરવાનું વિચારી રહી નથી. તેમણે કહ્યું છે કે આંગણવાડી કાર્યકરોને કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ માનદ વેતન આપવામાં આવે છે અને રાજ્ય સરકાર આ અંગે કોઈ વધારાના પગલાં લેવા જઈ રહી નથી. પેન્શન આપવાનો પણ પ્રશ્ન પણ ફગાવી દેવામાં આવી રહ્યો છે. આમ રાજ્ય સરકારની આ સ્થિતિથી આંગણવાડી કાર્યકરોમાં નિરાશા જોવા મળી રહી છે. જોકે હાલમાં સરકારનું કહેવું છે કે માનદ વેતનની રકમ કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવી છે અને રાજ્ય સરકારને તેમાં વધારો કરવાનો અધિકાર નથી. એટલે આ વધારો જો કરવામાં આવે તો પણ તેનો હક કેન્દ્ર સરકારનો છે. જો કેન્દ્ર સરકાર તેમાં વધારો કરશે તો રાજ્ય સરકારો પણ તેમાં વધારો કરી શકે છે. ધન્યવાદ.